નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. ગોંડલના દુષ્કર્મ કેસમાં પોલીસ તપાસ શરૂ થાય તે પહેલા જ યુવકે મોતને વહાલું કર્યું. ગોંડલમાં તાજેતરમાં દુષ્કર્મની ઘટના સામે આવી હતી. રાજકોટની સગીરા રીબડા યુવક સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. તેને લઈને ફરીવાર ગોંડલ ચર્ચામાં આવ્યું છે. જોકે યુવક સામે દુષ્કર્મ ફરિયાદ નોંધવામાં આવી છે. યુવકે જીવન ટૂંકાવી લીધું છે. News7India પર તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ગોંડલમાં 17 વર્ષ સગીરા રીબડાના એક યુવકે દુષ્કર્મ ગુજાર્યું હોવાની પોલીસ ફરિયાદ નોંધાયું હતું. ફરિયાદમાં જણાવ્યા અનુસાર રાજકોટમાં રહેતીને મૂળ સાવરકુંડલા 17 વર્ષીય સગીરા પર રીબડા ગામના યુવાને જ્યુસ પીવા માટે લઈ ગયો હતો. ત્યારબાદ સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો અને આ મામલો સામે આવતા સગીરાની મિત્રએ મીડિયા સામે આવી છે અને સમગ્ર હકીકત જણાવી હતી ને 17 વર્ષ સગીરા 2 મહિના પહેલા જ રાજકોટમાં આવી હતી, મોડેલિંગ કરતી હતી. આ દરમિયાન સગીરા રીબડા અમિત ખૂંટ સાથે સોશિયલ મીડિયામાં સંપર્ક આવી હતી અને એક સપ્તાહ પહેલા જ પરિચય થયો. ત્યારબાદ તેને મળવા માટે એ ગઈ હતી. ત્યારબાદ શુક્રવારે સાંજે અમિત કોટ સાથે સગીરા યાજ્ઞિક રોડ પર આવેલા જ્યુસની દુકાને ગઈ હતી. જ્યુસ પીધો અને રીબડાનો યુવક ગોંડલ ગયો હતો અને ગાડીમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. સગીરા દુષ્કર્મ બાદ રાજકોટના મવડી ચોકડી પાસે સગીરાને ઉતારી ગયા હતો અને સગીરાએ તેના મિત્રને ફોન કર્યો હતો. સમગ્ર હકીકત જણાવી સગીરા સાથે દુષ્કર્મની ઘટના ઘટતાની સાથે જ તેની મિત્રને જણાવી હતી ને બંને જણનો હોસ્પિટલ સારવાર માટે સમગ્ર ઘટનાની જાણકારી આપીને પોલીસને જાણકારી કરવામાં આવી. આ મામલો રાજકોટ શહેરમાં એ ડિવિઝન પહોંચ્યો હતો અને પોલીસ ફરિયાદ પણ અમિત ખૂંટ સામે ફરિયાદ નોંધાતા એક દિવસ બાદ રીબડાના અમિત ખૂંટ નામના યુવકે આત્મહત્યા કરી લીધી. રાજકોટ પોલીસ સગીરા ફરિયાદ લઈને ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. તે દરમિયાન પોલીસ તપાસ પહેલા અમિત ખૂંટ પોતાની વાડીએ ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી છે. તેની સાથે આક્ષેપ થયા સામે જીવન ટૂંકાવી લીધું છે. તેને લઈને હાલ પોલીસ તપાસ શરૂ કરી છે. ગોંડલને લઈને સત્તાવાર નિવેદન આપતા પાટીદાર અગ્રણી જિગીશા પટેલ આ બનાવ સામે આવતા બાદ અમિત ખૂંટના ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા તેમના પુત્ર ગણેશ જાડેજા સાથેના ફોટા સોશિયલ મીડિયામાં મૂક્યા હતા અને સાથે જ બલાત્કાર આરોપીને બચાવવા છે કે ધારાસભ્ય ગીતાબા જાડેજા કહીને ગોંડલની દીકરીને ન્યાય આપવામાં આવે છે. અમિત ખૂંટ સાથે ફરિયાદ નોંધ્યા બાદ શા માટે જીવન ટૂંકાવી લીધું તેને લઈને અનેક સવાલો ઊભા થયા છે. Bureau chief Parmar Bhagirathsinh, News7India.